કેમ છો મિત્રો? તમારા બધાનું આજના વ્લોગમાં સ્વાગત છે. આશા રાખું કે તમે બધા મજામાં હશો અને જો મજામાં ન હોય તો આપણા વ્લોગ જોતા રહ્યો, આપોઆપ મજામાં આવતા રહીશો. અત્યારે લગભગ ચાર વાગી ગયા છે અને ઊંઘ નથી આવતી ને એટલે ધાબા પર આંટો મારવા આવતા રહેવું. જોઈ લો, અમદાવાદ ધાબા પર આંટો મારવા આવતા રહેવું. ને આ અમારા ધાબા પર બગીચો છે નાનો એવડો, કાકાની ફૂલડા એવું વાયુ છે અને આ કુંજામાં બગીચો ઉગાડી દીધો છે. અને આ રેની બેન્ચીસું, એટલે બપોર કેડે લગભગ હમણાં ત્રણ ચાર વાગ્યા ચાર વાગ્યા વાળા હે ને છોકરા નાના નાના પાંચથી એકથી પાંચ વાળા લગભગ ટ્યુશનમાં આવે છે. એટલે હોસ્ટેલના છોકરા કોઈક ટ્યુશન લે છે અને એવડા છોકરા ટ્યુશનમાં આવે એવડા માટે આ બેન્ચીસું છે, બે ત્રણ આમ પડી છે. અને અહીંયા હેઠે અહીં કપડાં રહ્યા ને એની જગ્યાએ એ છોકરા ટ્યુશનમાં હોય છે. અને આ હિંચકો હું છે ને લગભગ મોટા ભાગે હિંચકા હિંચકવાનું, તે સાંજકના આવી જવાનું અને હિંચકા હિંચકા રાખવાનું, બીજું કંઈ કામ ધંધો નથી. સાંજકના છોકરા એ બધા ભણતા હોય ને આપણે હિંચકામાં બસ આમ હિંચકા રાખવાનું. મને હિંચકા ખાધો ને તો મને એક વસ્તુ દેખાણી રહ્યો, તમને બતાવું. જો આ રે ને આ ચકલાનો માળો અને આ હુગરીનો માળો અને આ પાણી ભર્યું છે. તો હે ને લગભગ અમદાવાદમાં ઓલા જે આપણે ગામડામાં ચકલા આવે ને ઓલા ઘર ચકલા, એવડા એ ચકલા રહ્યા ને લગભગ અમદાવાદમાં મેં ક્યાં સુધી લગભગ હું સો સાત મહિને જ છું, મેં કોઈ દી નહીં ભેળા. અને ઓલો ફુગરીનો માળો ત્યાં હોય જ નહીં, કારણ કે આ જો તમે આ સિટી વિશાળ ક્યાંય આમાં ફુગરી તમને ક્યાંય જોવાય ન મળે. અમદાવાદમાં મોટા ભાગે શું હોય ખબર, કાગડા હોય અને આ સકરોબાજ, બસ એ બે જ હોય અને કબૂતરા. બાકી સકલા ઘર ચકલી હોય પણ એ કંઈક આમ સારી જગ્યા હોય, બગીચા જેવું હોય ત્યાં હોય. અહીંયા તો લગભગ મેં આ શેરીમાં એટલા વિસ્તારમાં ક્યાંય મેં એવું ફુગરીનો કે ચકલી ભાળે નહીં. ને અહીંયા માળો છે, સારી વાત છે ટીંગાડ્યો એ, પણ હવે અહીંયા ચકલા કોઈ દી રહેવાની આવતા શું કામનું? જો ઘર સારું એ ગામડે હોય ને તો લગભગ આમાં અત્યારે બે ત્રણ ચકલા એ માળો મૂકી દીધો હોય વારા ફરતી, પણ આ અમદાવાદમાં ન બકે. આ ચકલા હોય ને શું બિચારા માળા મૂકે. ઘણા વ્યક્તિઓ એમ કહેતા હોય કે હે ને સિટીમાં રહેવાની મજા આવે ને આમ સારું સિટીમાં એમ, પણ એ વાત સાચી કે સિટીમાં રહેવાનું સારું, પણ હે ને તમારે પૈસા કમાવા હોય ને તો સિટીમાં સારું છે. બાકી તમારે નેચરલ જોવું હોય ને તો ગામડા જેવી મજા નહીં. ગામડામાં મજા આવે. અને અહીંયા હે ને એક તો અવાજ આવતો હોય નકરો. અત્યારે ત્યાં જો તમે હું વિડીયો ઉતારું ને તો એ ભાઈ આમ રોડે ગાડીઓનો અવાજ આવતો હોય, કાકડા કાકા કરતા હોય નકરા, અને ભાઈ એવો અવાજ આવે, ઘંઘળાટ થાય ને. ગામડામાં આપણે એવું ન થાય છે ને, તો મસ્ત મજાનું વાતાવરણ હોય ને મજા આવે ગામડામાં. અને અહીંયા નકરો અવાજ આવતો હોય, ધાબા પર ચડવી ને તો નકરી ગાડીઓમાં અવાજ આવતો હોય. રૂમમાં હોય તો ઓછો આવે, બાકી ધાબા પર ને આમ બહાર જઈને જાવ એટલે ગાડીઓનો હોર્ન સિવાય કંઈ તમને સંભળાય જ નહીં. એટલે આમ પૈસા માટે પૈસા કમાવા હોય ને તો શહેર સારું આમ, ને નેચરલમાં તમારે રહેવું હોય તો તમારા ગામડામાં શાંતિ જેવું કંઈ મજા આવે ગામડામાં એમ. મસ્ત મજાની હાન પડી ગઈ છે ને અત્યારે લગભગ વાગ્યા છે સાડા દસ અને એમે બહાર રખડવા આવ્યા છે. રખડવા એટલે કે આ પેડેટર લેવા જો, આમાં પેડેટર છે અને પેડેટર આપણા ભાઈબંધ પાસે. અને વાત કેવી હતી ખબર છે કે ભાઈબંધની સાવી ખોવાઈ ગઈ હતી. એ સાવી ખોવાઈ ગઈ ને પછી ભાઈબંધને કીધું કે હું તમને સાવી જડી જાય ને જે ગોતી ને સાવી એટલે એને એક પેડેટર પાય. એટલે પછી સાવી ચડી ગઈ ને એટલે હવે એનો પેડેટર પાવાનો પાવાનું રહ્યું. એ પેડેટર લઈ આવ્યા હેવી આમાં દુકાને જઈને અને હવે બધા પેડેટર પીશું. તો હવે પેડેટર એ બીજાની દુકાનેથી લેવા ગયા હતા અને પીવાનું આ જગ્યાએ અહીંયા ખોડેશું છે ને ત્યાં ખોડેશું નહીં દે, એટલે હવે અહીંયા ખોડેશું અમારે આવી ગયા ને અહીંયા પીવાનું. અને this the Nitinbhai અમારે સ્પોન્સર. સાવી ખોવાઈ ગઈ હતી ને હવે હલવાણા, તો આ આ સાવી હતી, આ બાઇકની સાવી ખોઈ નાખી હતી ને હવે ચડી ગઈ છે અને પેડેટર પાસે આને ગોતી દીધી. જો આને આ રૂપાળા એ આને ગોતી દીધી, આનું સારું કહેવાય આજે એને ગોતી દીધી એટલે અમારે પીવાનો વારો આવી ગયો. હાલો માલ કાઢો હવે ભાઈ.
રે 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 રે, હાથ લે, હાથ રેવા દે, હાથ રેવા દે, ફોટો બંધ.
જો પેલા ગરમ થઈ જાય છે હમણાં, પેલા સ્નેપો નહીં લઈ આપી દો હવે. હવે આવી ગયો. હાલો સાઠ રૂપિયાનું એક, મજા જ આવે કરે પીવાની. જો ખોલ્યું ભાઈ ભાઈ ઢાંકણા ઉડાડે આવડા.
એ મારું છે કે નથી મજા?
જા અમારે નવા એડ છે અમારા રૂમમાં. હું એને કઈક ખાધું,
ઢાંકણું ખોલતા નતા આવડ્યું પેલા દિવસે.
એને આ લગભગ બીજી વાર પીવે છે એ.
પેલા દિવસે એને ઢાંકણું ખોલતા નતા આવડ્યું.
સમજો ફીણ ચડાવે ફીણ. પ્રેડેટરના કઉંબા લેવી મજા જ આવ્યા કરે આ પીવાની. તો ખાઈને ખાઈને પીધું હોય ને તો લગભગ આ ન ખૂટે, અને જો તોય ખૂટી જાય કોઈ ખારા પીવા વાળા રોજ પીતા હોય. અને બાકી મોસ્ટર ન ખૂટે, આપણે તો ન જ ખૂટે, મારથી તો ખૂટતું જ નહીં મોસ્ટર. ખાઈને પીવો એટલે નથી જ ખૂટતું. અને આ પીવાની મજા આવે એટલે ફૂલ મજા આવે. સાઠ રૂપિયા ને આવે, થોડુંક મોંઘું પડે પણ પીવાની મજા આવે. કિશનભાઈ પેલો પ્રેડેટર પીવે છે, વાતું કરે પછી પાછું પ્રેડેટર પીવે. હરદીપભાઈ અને અશ્વિનભાઈ, અશ્વિનભાઈ બીજી વાર પીવે છે. લો લો એકાદ વાર પીવો. હા હાય ઓ હે તો દાંત કાઢે. અને આ સ્પોન્સર અમારે. અને આને દાલતા ચાલતા હોય આવું, આને હદી ગયેલું છે. આ આનું જ પીવાના, આપણે ઘરના પૈસા નહીં દેવાના. ઘરના આપણે પૈસા દેવી તો ખિસ્સું ગરમ થઈ જાય. આને ખિસ્સું ગરમ નથી થાય એવું ને એટલે આનું જ પીવાનું. હા હલો ખૂટી રહ્યું છે ને, હા એક રૂપિયો ઘટવો ન પડે, આમ બધું પી જવાનું. જોઈ લો સાંટ સાંટો અંદર નહીં રહેવા દેવાનો, મોંઘું આવે.
બોલો ગલો પાવે છે આમ રે.
બા
ફાઇનલી આપણે પીન પૂરું કરી દીધું આખું પેડેટર. જો આ દુકાન રહી ને અહીંયા અહીંયા પેડેટર નથી મળતું, બીજી બધી ઠંડી વસ્તુ મળે પણ પેડેટર નહીં મળતું, એટલે એ રાખતા નહીં હોય કદાચ.
પવન ઓછો નહીં, જાજા પાંખડા એટલે આમ વધારે પવન આવે.
એટલે પછી અમારે આમ પાછળ બીજી દુકાન હોય ને ત્યાં પેડેટર લેવા જવાનું અને ત્યાં પેડેટર લઈને અહીંયા આવીને પીવાનું. આ ખોડેશી અહીં કારણ કે બેહવાનું હોય ને બીજી દુકાન હે ને બેહવાની, એટલે મેં બીજેથી એટલે હા ને બીજેથી લઈ આવીને અહીંયા આવીને પીવી બેહવાનું. બસ અહીં બેહવાની મજા આવે ને એટલે અહીં પીવી. અને અહીંયા તો ડુંગરો કર્યો છે આખો, પાંચ છે પાંચ, ત્રણ ને બે પાંચ. આ વચમાં મૂકી દીધા આમ ડુંગરો કર્યો, બધાને દેખાય ને એટલે. તો અત્યારે વાગી ગયા છે રાતના લગભગ બે, અને તમને બધાને એમ થતું હશે કે આ રાતના બે વાગે શું કરે, પણ તમે જોઈ લો હું હે ને અસાઇનમેન્ટ લખું, કોલેજે અસાઇનમેન્ટ આપ્યા છે અને અસાઇનમેન્ટ લખું છું. એવું નથી કે કાલ બતાવવાના છે એટલે આજ લખવું, પણ તે ઓલું ઇન્સ્ટામાં કદાચ રીલ સાંભળી છે કે આજ કમાએગા તો કલ ખાએગા, એને ઘોડે આપણે છે ને અત્યારે લખવાડવી ને તો પછી કાલ પમદી ઓછું લખવું પડે. એમ લખવું તો પડે જ તે, પણ થોડુંક ઓછું. આજ બે પેજ લખ્યા હોય કાલે એટલે ઓછા. એટલે હે ને એક તો ઊંઘ આવતી નથી થોડી કઈ તે વિચાર્યું કે ખોટા ખોટી રીલું જોઈ એના કરતાં બે ત્રણ પેજ લખવાડું હોય તો સારું રહે. એટલે આમ પેજ મેળો લખવા ઓગણી વીસ પેજનું અસાઇનમેન્ટ છે, બે ત્રણ પેજ ઓછા કાલ લખવા. અને મારી જોડે અત્યારે હે ને હરદીપ જાગે છે, બાકી બધા હુઈ ગયા. જો અહીં બધા આડાવાળા હુતા છે. હવે હું અત્યારે એમ કહેતા બુસ્કટ પહેરી લો, વિડીયોમાં આવી ગયા કેડે. અને એ ઘુમાડે છે કંઈક લેપટોપમાં ઘુમાડે છે, એવી રીતના એ કંઈક કામ કરે છે અને હું બેઠો બેઠો અસાઇનમેન્ટ લખું. બાકી Vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને મળીએ આવનારા નવા વિડીયોમાં નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.